કર સ્ટાર્ટ.
નમસ્કાર. પ્રથમ સમરીએ ગણપતિને, તેને લાગીએ પાય, દુંદાણા દુઃખભંજનને તેને લાગીએ પાય. બીજું વંદન ઈષ્ટ દેવીને, રક્ષા કરજે હેત, ઈષ્ટ દેવીને નેહે નમીએ, કલ્યાણ નમસ્તુ હેત. ત્રીજું વંદન માત પિતાને, જન્મ દીધો જેણે, સંસ્કારોથી સજ્જિત થઈને ધન્ય થયા જેને. અસિતિ ગિરિમ સમમ સ્યાત કંજલમ સિંધુ પાત્રે, સુરતરુવર શાખા લેખિનીમ પત્ર મુવી લિખતી યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાનામ ઈશ પારણયાતિ. જે સમુદ્રની શાહી બનાવી, સર્વ વૃક્ષોની ડાળીઓની લેખની બનાવી, સમગ્ર કાળ પૃથ્વીનો પત્ર બનાવી, સ્વયં મા શારદા પણ જો સમસ્ત કાળ સુધી લખતી રહે ને તો પણ હે ઈશ્વર આપના ગુણોનો પાર આવે એમ નથી. આવા અમાપ અને અગણિત ગુણોનો ભંડાર ઈશ્વરને કદી તમે જોયા છે ખરા? હા, ઈશ્વરને મેં મારી સાવ સગી આંખે જોયા છે. મારો ઈશારો ઈશ્વર સમકક્ષ કે એથી વધુ સમર્થ શક્તિ તરફ છે. માત્ર હું નહીં, એ દરેક જેમણે માતા પિતાના હૈયાને પરખ્યા છે, એમના અંતરના આશીર્વાદને પરખ્યા છે, એ દરેક ચોક્કસપણે કહી શકશે કે એમના ગુણોનો પાર આવે એમ નથી. જીવનનો પ્રત્યેક દિવસ, દિવસની પ્રત્યેક કલાક, કલાકનો પ્રત્યેક ક્ષણ માત્ર ને માત્ર સંતાનના સ્મિત સાથે જડાઈ ગયેલું જીવન એટલે માતા પિતા. કદાચ એમના ગુણોને વર્ણવવાનો પ્રયત્ન થયો છે ને ત્યારે જ મને લાગે છે કે આપણી ભાષામાં કોઈ અનન્વય અલંકાર પ્રગટ્યો છે કે મા તે મા, કેમ કે માની માને પણ કહેવાય તો નાની માં જ. માતા પિતા શબ્દનો અર્થ મારા ખ્યાલથી શબ્દકોશમાં શોધવો શક્ય નથી. તેમના માટે જીવન બહુ સુખાય. એકવાર એક બાળક સ્વર્ગમાંથી પૃથ્વી પર જન્મ લેવા તૈયાર થયું. એમને વિદાય આપવા ખુદ ભગવાન હાજર હતા. બાળકે ખૂબ ચિંતાતુર સ્વરે પૂછ્યું કે આવડી મોટી દુનિયામાં હું નાનકડો નિસહાય કેવી રીતે જીવીશ? ભગવાને વાલથી કહ્યું, બેટા તું જરાય ચિંતા ન કર, મેં તારા માટે ત્યાં દેવદૂતો હાજર રાખ્યા છે, અત્યારે પણ તારી રાહ જોઈ રહ્યા છે, એ તારી ખૂબ કાળજી લેશે. પણ પ્રભુ, હું અહીંયા ખૂબ ખુશ છું, ત્યાં દેવદૂતો તને હજી વધારે ખુશ કરશે. બાળક ફરીથી કહે છે કે મને તો એ લોકોની ભાષા નહીં આવડતી હોય. ભગવાને જવાબ આપ્યો, બેટા તું જરાય ચિંતા ન કર, તે લોકો તને ખૂબ જ ધીરજથી, પ્રેમથી, વહાલથી તને ભાષા બોલતા પણ શીખવશે અને તું જે કહીશ એ સાંભળશે પણ ખરા, અને દુનિયાની દરેક ખરાબ વસ્તુથી તારું રક્ષણ પણ એ દેવદૂતો જ કરશે. આટલું સાંભળતા સાંભળતા સ્વર્ગમાંથી ભગવાનનો અવાજ ધીરે ધીરે બંધ થવા લાગ્યો અને પૃથ્વી પરના કોલાહલો સ્પષ્ટ કાને સંભળાવા લાગ્યા. બાળકે અવતરતા ઉતરતા ઊંચા સ્વરે પૂછ્યું, પણ પ્રભુ મને એ દેવદૂતોના નામ તો કહો. તમે સમજી જ ગયા હશો. ભગવાને જવાબ આપ્યો, માતા અને પિતા. અને બાળકે સંપૂર્ણ સંતોષ સાથે ધરતી પર પ્રયાણ કર્યું.
આ આપણા બધાના જીવનનો પહેલો અધ્યાય છે, જે માતા પિતાના સ્થાનની સર્વોપરિતા બતાવે છે. આજે આપણે વાત કરવી છે સંતાનો અને માતા પિતા વચ્ચેના તાદાત્મ્યની, એમની વચ્ચેની આત્મીયતાની, એમણે આપણા પર કરેલા ઉપકારો જેને આપણે ઉપકાર નથી ગણતા, અને એમના આપણા પ્રત્યેના ઋણની જેને આપણે ઋણ નથી કહેતા. જેમની છાયા તો વડલા જેવી, ભાવ તો નંદના સમ, દેવોના ધામ જેવું હૈડું જાણે હિમાલય, મોત નાયડું માંડે અને જમ જફાળા ખાય, તોય ચિંતા કરે છોરુની, એને કેમ વિસરીએ કાગડા. આપણા કવિ કાગ લખે છે કે મોત નાયડું માંડે અને જમ જફાળા ખાય, તોય ચિંતા કરે છોરુની, એને કેમ વિસરીએ કાગડા. મનુષ્ય કદાચ રેતીના કણ, શરીર પરની રૂવાટી, માથાના વાળ, આકાશના તારા કે દરિયાના મોજા કે ધરતી પર પડતા ઝાકળ બિંદુને ગણી બતાવે ને, તો એ ન માનવું કે માતા પિતાના નિરપેક્ષ વાત્સલ્યનો હિસાબ આપી શકે. માતા પિતા ગામડામાં રહ્યા હોય, આટલી ભૌતિકતા જોઈ ન હોય, અને બીજી બાજુ પેટે પટ્ટા બાંધીને ભણાવેલા દીકરા દીકરીને પાંખો આવી ગઈ હોય, અને ગજા બહારના સાહસો અવળા અને માઠા પરિણામો આપે છે. અન્યથા એક પ્યારા સા ગાંવ, ઉસમે પીપલ કી છાંવ, છોડ કે ઉસ ગાંવ કો, ઉસ ઘની છાંવ કો, શહેર કે હો ગયે ભીડ મેં ખો ગયે. એક વાત આપણા ઘરની દિવાલ પર મઢીને રાખવા જેવી છે કે મારા બા બાપુજી મને એમની અંધશ્રદ્ધા સમેત વહાલા છે. નીંદ અપની ભુલાકર સુલાયા હમકો, નીંદ અપની ભુલાકર સુલાયા હમકો, આંસુ અપને ગિરા કે હસાયા હમકો, આંસુ અપને ગિરા કે હસાયા હમકો, દર્દ કભી ના દેના ઉન હસ્તીઓ કો, ઉપર વાલે ને માં બાપ બનાયા જિનકો, ઉપર વાલે ને માં બાપ બનાયા જિનકો.